તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ તાપી જિલ્લાના કલેક્ટર કચેરીએ પોખરણ ખાતે ગૌચરની જમીનમાં પંચાયતના ઠરાવ વિના જૂના ઠરાવના આધારે સહજાનંદ સ્ટોન કોરીએ રિન્યુઅલ કરી દેવામાં આવતા પોખરણ ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે ભારતીય બંધારણના અનુચ્છેદ 21 મુજબ વ્યાખ્યાયિત જીવનના હકમાં પ્રદૂષણ મુક્ત વાતાવરણમાં રહેવાના હકનો પણ સમાવેશ થાય છે, જેથી પથ્થર તોડવાની કોરીને રહેણાંક વિસ્તારમાં ચાલુ કરવાની પરવાનગી આપી શકાય નહીં. તેમ છતાં મંજૂરી આપી કોરીમાં હાઈ બ્લાસ્ટિંગ અવાજથી વાયુ પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ ફેલાવી રૂલિંગ વ્યવહાર આધારના વિશ્વ શાંતિ અને સલહ શાંતિનો ભંગ કરેલ છે. જેથી સામાન્ય સભાના ગેરકાયદેસર ઠરાવના આધારે ઠરાવ પસાર કરવા માટે માત્ર બે વ્યક્તિઓની સહી ઠરાવ પસાર કરેલ છે, તેને સર્વસંમતિથી કે સર્વાનુસાર ઠરાવ પસાર કરેલ કહી શકાય નહીં. જેથી સહજાનંદ સ્ટોન કોરી ફરી રિન્યુ કરીને ચાલુ કરવાની પરવાનગી આપેલ છે, તે પરવાનગી તાત્કાલિક ધોરણે રદ કરી કોરીને બંધ કરવાની તાપી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવી હતી.
નામ અરુણભાઈ ગામિત, ગામ ખાંજરના આગેવાન છું. હવે અમારી ગ્રામ પંચાયત ખાંજર, જેમાં પોખરણ ગામ સમાવિષ્ટ છે, જ્યાં પોખરણમાં સહજાનંદ નામની સ્ટોન ક્વોરી ચાલે છે, જે અનલીગલી છે અને એ 10 વર્ષના ભાડાપટ્ટે આપવામાં આવી હતી, પણ એની લીઝ પૂરી થતાં વચ્ચેના 3 વર્ષ માટે એ લોકોએ અનલીગલી ચલાવી હતી અને પાછી ચાલુ કરવા માટે એ લોકોએ ગ્રામ સભાનો કે કોઈનો પરવાનગી લીધા વગર એ લોકોએ ચાલુ કરી છે, જે અમને યોગ્ય લાગતું નથી. અને જે ઠરાવ આપવામાં આવ્યો છે, જે સામાન્ય સભાનો ઠરાવ છે, એ ઠરાવમાં પણ ગ્રામ પંચાયતની બોડીનો ઉલ્લેખ નથી. મતલબમાં એમાં એવું થયું છે કે જે ઠરાવમાં સાઇન કરનાર છે, જેમાં એક જે ગ્રામ પંચાયતના સભ્ય છે અને બાકી બીજા ભાઈ સાક્ષી છે, તે અનલીગલી છે, એટલે યોગ્ય લાગતું નથી. એટલા માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા હતા અને જે આવેદન આપ્યું છે અને એ આવેદન અનુસંધાને કલેક્ટરમાંથી અમને જે કંઈ યોગ્ય નિરાકરણ આવે એવી અપેક્ષા રાખીએ છીએ. બાકી જો એ વિષયનો અમને યોગ્ય નિરાકરણ નહીં આવે તો એ બાબતે અમે આગળની કાર્યવાહી કરવા તૈયાર છીએ.
કલેક્ટર દ્વારા શું જણાવવામાં આવ્યું છે?
કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે તમને જે તે નિર્ણય યોગ્ય માર્ગદર્શન સૂચન આપીશું એવી રીતે માહિતી આપવામાં આવી છે.
આ આંદોલન કેટલા સમયથી ચાલી રહ્યું છે?
આ આંદોલન છેલ્લા 2.5 મહિનાથી ચાલુ છે અને આજે પણ અમે ત્યાં ગયા હતા.
આંદોલન જે મહિલાઓ દ્વારા ચાલી રહ્યું છે, શું તકલીફો અત્યારે હાલ આવી રહી છે?
જ્યાં આંદોલન માટે બહેનો બેઠી છે ત્યાં એ ક્વોરીના માલિકો બહેનોને હેરાન કરે છે અને ધાક ધમકી આપે છે.
આજે શું ઘટના બની? ત્યાં ક્વોરી ચાલુ કરવાની જે કોશિશ થઈ?
આજે એ લોકોએ કોઈને જાણ કર્યા વગર કોરી ચાલુ કરી હતી, એટલે ત્યાં બહેનો બેઠી હતી, એ લોકોને ખબર પડી કોરી ચાલુ કરી, એટલે પછી બહેનોએ અને ગ્રામજનો સાથે ભેગા થઈને કોરી બંધ કરી પાછી.
આપનું નામ?
રાવજીભાઈ વજિયાભાઈ ગામિત, ગામ ખાંજર, ખાંજર જૂથ ગ્રામ પંચાયતનો હું નાગરિક છું અને અમારા ખાંજર જૂથ ગ્રામ પંચાયતની અંદર પોખરણ ગામ જે આવેલું છે તેની અંદર શાહજદાનંદ જે પથ્થરની કુવારી છે, જેની અંદર ઘણા વખતથી જે એક કોઈક પરમિશન કે કોઈ છુટ્ટી લયા વગર ચાલતું આવેલું કામને બંધ કરવા માટેની અમારી લડાઈ છે. અને તેમાં આજે બહેનોને તે જગા પર જે હડતાલ પાડી ત્યાં બંધ કરવા માટે જે આહવાન કર્યું અને જે બહેનોને આજે હેરાન પરેશાન પોલીસ દ્વારા પણ, આ નાગરિક દ્વારા, જે કોન્ટ્રાક્ટર છે એના દ્વારા પણ કરવામાં આવ્યું અને એમને હેરાનગતિ કરીને જે કોરી છે તેને ચાલુ કરવા માટે મશીનરીનો ઉપયોગ કરી ચાલુ કરી હતી. એને બધાએ ભેગા થઈને ફરી પાછી એ મશીનરીને બંધ કરાવી અને ત્યાર પછી અમારા તાપી જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે જ્યારે અમે અંદર આવ્યા અને તેને આપ્યું અને કલેક્ટર સાહેબે અમને એક આશ્વાસનના બે શબ્દો ગાયા કે અમે એને કંઈક ન્યાય કરીશું.
તો અહીંયા ન્યાય નહીં મળે તો આગળની રણનીતિ શું રહેશે આપની?
આગળની રણનીતિ એ રહેશે કે અમે ગાંધી ચિંધ્ય માર્ગે સદાના માટે ચાલતા રહીશું અને જે હાઈકોર્ટ સુધી જવું પડે તો ત્યાં સુધી પણ અમે જઈશું.